જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો મિત્રો, high court driver model paper number આઠ જોવાના છીએ. તો મિત્રો, ફાઇનલી જે કોલ લેટર પણ આવી ચૂક્યા છે, જે આપણી દસ આઠ બે હજાર પચીસના રોજ પરીક્ષા છે, કોલ લેટર પણ આવી ચૂક્યા છે. તો આપણું સંપૂર્ણ સિલેબસ મુજબ મોડલ પેપર રહેવાનું છે. આપણા સિલેબસ આ છે, આપણો સિલેબસ, જેની અંદર છ ટોપિક આપવામાં આવ્યા છે. આ છ છ ટોપિકનું સર્વશ્રેષ્ઠ પેપર જોવાના છીએ. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ ડ્રાઈવરની પરીક્ષા માટે સ્પેશિયલ આપણું મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર વાહનનું પાયાનું જ્ઞાન, મોટર વાહન કાયદાનું જ્ઞાન, ટ્રાફિક રૂલ્સ બે હજાર પચીસના અપડેટ, નવા દંડ, જીકે, ગુજરાતની ભૂગોળ, ગુજરાતી વ્યાકરણ, છેલ્લા છ મહિનાના કરંટ અફેર્સ, વર્તમાન પદાધિકારીઓ સાથે ટૂંકમાં આપણું સંપૂર્ણ સિલેબસ કવર થશે, જેમાં પાંચ હજાર પ્રશ્નો આપેલા છે અને એમાંથી જ તમારા પચાસ પ્રશ્ન પૂછાશે. તો આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે આ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો અથવા મેસેજ કરીને વધારે જાણકારી મેળવી શકો છો. આના સિવાય મિત્રો, જો તમે ફક્ત મોક ટેસ્ટ પરચેસ કરવા માંગતા હો તો મોક ટેસ્ટ માટે તમારે આપણી એપ્લિકેશન ઉપર જવાનું છે. આ છે આપણી એપ્લિકેશન FAMOUS ACADEMY નામની, ડાઉનલોડ કરી લેવાની. માત્ર સિત્તેર રૂપિયામાં તમે મોક ટેસ્ટ પરચેસ કરી શકો છો. આ મોક ટેસ્ટની અંદર એકવીસ પેપર આપેલા છે પચાસ પચાસ માર્ક્સના. આ એકવીસે એકવીસ મોક ટેસ્ટની પીડીએફ જવાબ સાથે આપેલી હશે. ઓકે, એક હજાર કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ તમે પ્રેક્ટિસ કરી શકશો. ઓકે, તો આ બંને વસ્તુઓ છે, પાંચ હજાર પ્રશ્નોની પીડીએફ જે સો રૂપિયામાં છે, મોક ટેસ્ટ જે સિત્તેર રૂપિયામાં છે. જો તમે કોમ્બો લેવા માંગતા હો, પાંચ હજાર એમસીક્યુ પણ લેવા માંગતા હો, પ્લસ મોક ટેસ્ટ પણ પરચેસ કરવા માંગતા હો, પ્લસ મોક, તો બંને વસ્તુ ખરેખર સો પ્લસ સિત્તેર એટલે એકસો સિત્તેર રૂપિયા થાય, પરંતુ જો બંને કોમ્બો તમે લેવા માંગતા હો તો માત્ર એકસો વીસ રૂપિયામાં તમને મળી જશે. ચાલો નેક્સ્ટ શરૂઆત કરીએ મિત્રો. ક્વેશ્ચન નંબર વન છે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે ડબલ્યુ એચ ઓનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો મિત્રો, જવાબ આવશે જીનીવા ખાતે. ઓકે, જીનીવા ખાતે આનું હેડક્વાર્ટર આવેલું છે ડબલ્યુ એચ ઓનું. કે પૂરું નામ પણ યાદ રાખશું આપણે કે ડબલ્યુ એચ ઓ એનું પૂરું નામ છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, જેનું હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે આવેલું છે. ઓકે, નંબર વન મિત્રો, જે પાંચ હજાર પ્રશ્ન છે એમાં ક્વોલિટી કન્ટેન્ટ આપેલું છે. ચાલો, ગાંધીજીની હત્યા દિલ્હીમાં કઈ જગ્યાએ થઈ હતી? ગાંધીજીની હત્યા જે છે તે દિલ્હીમાં કઈ જગ્યાએ થઈ હતી? તો મિત્રો, જવાબ આવશે બિરલા ભવન, બિરલા ભવન દિલ્હી ખાતે. ત્યારબાદનો ક્વેશ્ચન, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું વડું મથક ક્યાં આવેલું છે? ઓકે, આરબીઆઈ, આ આરબીઆઈનું વડું મથક ક્યાં આવેલું છે? તો મિત્રો, આરબીઆઈનું વડું મથક આવેલું છે મુંબઈ ખાતે. ઓકે, અને મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન એક મિત્રો આમાં યાદ રાખવાનો છે, આરબીઆઈના વર્તમાન ગવર્નર કોણ છે? તો એ છે સંજય મલ્હોત્રા. ઓકે, સંજય મલ્હોત્રા એ આરબીઆઈના વર્તમાન ગવર્નર છે. કેટલામાં? છવ્વીસમાં.
ચાલો નેક્સ્ટ, ભારતમાં હરિયાળી ક્રાંતિના પ્રણેતા કોણ હતા? ઓકે, હરિયાળી ક્રાંતિ, ભારતમાં હરિયાળી ક્રાંતિના પ્રણેતા એટલે મિત્રો M S Swaminathan, M S Swaminathan, option D સાચો જવાબ બનશે. હરિયાળી ક્રાંતિના પ્રણેતા પૂછે તો ડૉક્ટર વર્ગીસ કુરિયન આવે. નેક્સ્ટ, ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી ખાલી જગ્યા છે, તો એ છે મિત્રો બેરન, બેરન, ઓપ્શન ડી સાચો જવાબ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, પાટણની સુપ્રસિદ્ધ રાણકી વાવ કેટલા માળની છે? ઓકે, રાણકી વાવ કેટલા માળની છે? તો મિત્રો જવાબ આવશે સાત માળની. ઓકે, પાટણમાં આવેલી છે રાણકી વાવ, રાણી ઉદયમતી દ્વારા નિર્માણ કરવામાં આવ્યું હતું. આપણને સો રૂપિયાની નોટ ઉપર આનું રાણકી વાવનું ચિહ્ન જોવા મળે છે. નીચેના પૈકી કયા રાજ્યમાંથી કર્કવૃત પસાર થતું નથી? ઓકે, તો વાત કરીએ તો ભારતના આઠ રાજ્યોમાંથી, ભારતના કેટલા? તો કે ભાઈ આઠ રાજ્યોમાંથી કર્કવૃત પસાર થાય છે. ઓકે, કયા કયા? તો કે ભાઈ આપણે એવું યાદ રાખી શકીએ, આમાં ગરમ છત્રી પજામી આવું યાદ રાખવાનું, ગરમ ગરમ છત્રી પજામી. ઓકે, આઠે આઠ રાજ્યોના પ્રથમ અક્ષર આવી ગયા. ગ એટલે ગુજરાત, ર એટલે રાજસ્થાન, મ એટલે મધ્યપ્રદેશ, છ એટલે છત્તીસગઢ, ત્રિ એટલે ત્રિપુરા, પ એટલે પશ્ચિમ બંગાળ, ઝા એટલે ઝારખંડ અને મી એટલે મિઝોરમ. આમાંથી કયું ના આવે? આમાંથી મણિપુર ના આવે ભાઈ. ઓકે, ચાલો નેક્સ્ટ, ઓટોમોબાઈલમાં ઓટોમોબાઈલમાં હાઇડ્રોલિક બ્રેક કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? પાસ્કલનો સિદ્ધાંત. નેક્સ્ટ, બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો નીચેના પૈકી કયો જિલ્લો સૌથી ઓછું શહેરીકરણ ધરાવે છે? સૌથી ઓછું શહેરીકરણ ધરાવતો જિલ્લો એટલે દાહોદ જિલ્લો. ત્યારબાદનો ક્વેશ્ચન, કયા વૃક્ષના લાકડામાંથી કાથો મળે છે? કાથો કયા વૃક્ષના લાકડામાંથી મળે છે? તો જવાબ આવશે મિત્રો ખેરના વૃક્ષમાંથી. ઓકે, ખેરમાંથી કાથો આપણને મળે છે. એવી રીતે ટીમરુમાંથી બીડી બનતી હોય છે, ચીડમાંથી ટર્પેન્ટાઇન બને છે. ઓકે, આ આપણે યાદ રાખી લેજો. ચાલો, રીંછ અને દીપડા માટે જાણીતું ગુજરાતનું અભયારણ્ય કયું છે? ઓકે, જે ખાસ કરીને રીંછ અને દીપડા માટે જાણીતું અભયારણ્યની વાત કરીએ તો એ આવશે જેસોર. ચાલો, ગોબર ગેસમાં સૌથી વધુ કયા વાયુનું પ્રમાણ હોય છે? ગોબર ગેસ. તો આ ગોબર ગેસની વાત કરીએ તો એમાં સૌથી વધુ પ્રમાણમાં હોય છે મિથેન. કયો હોય છે? મિથેન વાયુ સૌથી વધુ પ્રમાણમાં હોય છે, કે જેને આપણે C H four, okay, C H four આ એનું અણુસૂત્ર છે, methane C H four. Next, ગુજરાતના કાઠિયાવાડ વિસ્તારમાં નીચેના પૈકી કયા પ્રકારના જળ પરિવાહ જોવા મળે છે? તો જવાબ આવશે આમાં ત્રિજ્યાકાર, ઓપ્શન ડી સાચો જવાબ.
નેક્સ્ટ, કયા જિલ્લામાં મેઢી આવળનો પાક લેવાય છે? આ મેઢી આવળનો પાક કયા જિલ્લામાં લેવાય છે? તો જવાબ આવશે કચ્છ જિલ્લામાં. નીચેનામાંથી ખાલી ઘોડા દોડાવવા કહેવતનો અર્થ શું થાય? ઓકે, હવે ગુજરાતીના પ્રશ્નો વાત કરીએ. સંપૂર્ણ સિલેબસ મુજબ આપણું પચાસ માર્ક્સનું પેપર છે, પચાસ પ્રશ્નો પચાસ માર્ક્સ. ચાલો, તો ખાલી ઘોડા દોડાવવા આ કહેવતનો અર્થ શું થાય? જવાબ આવે આની અંદર મિત્રો નકામા વિચારો કરવા. ઓકે, નકામા વિચારો કરવા. નેક્સ્ટ, આંખથી સાંભળનાર, આંખથી સાંભળનાર શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો આના માટે આપણે શબ્દ વાપરશું ચક્ષુશ્રવા, ઓપ્શન ડી. નેક્સ્ટ, વિરોધી શબ્દનું સાચું જોડકું જણાવો. તમે જુઓ ઓપ્શન ચાર આપણને આપી દીધા છે, ગીરી ગીરી ગીરી. એનો મતલબ ટૂંકમાં આપણે કહી દઈએ કે ગીરી શબ્દનો વિરોધી શબ્દ જણાવવાનો છે ભાઈ, ગીરી. ગીરી શબ્દનો મિત્રો વિરોધી થાય તળેટી. શું થાય? તળેટી ગીરીનો. ઓકે, ગીરી એટલે શિખર, ટોચ, તો હેઠે તળેટી આવે એનો વિરોધી શબ્દ, એટલે ઓપ્શન એ સાચો જવાબ આમાં બનશે. નીચેનામાંથી કયો શબ્દ સમીરનો સામાનાર્થી નથી? સમીર શબ્દનો સામાનાર્થી શબ્દ નીચેનામાંથી કયો નથી? સમીર એટલે શું થાય ભાઈ? સમીર એટલે પવન અથવા વાયરો પણ આપણે કહીએ અથવા હવા પણ કહીએ. ઓકે, સમીર એટલે હવા થાય, પવન પણ કહી શકાય, વાયરો પણ કહેવાય, પણ વાવાઝોડું ના આવે. ઓકે, તો ઓપ્શન સી આપણો સાચો જવાબ. ચાલો, ભયંકર વાંદરો ઊંચા ઝાડ ઉપર બેઠો છે, આ વાક્યમાંથી નામ યોગી જણાવવાનું છે. શું જણાવવાનું છે? નામ યોગી જણાવવાનું છે. તો મિત્રો આમાંથી વાત કરીએ તો આ ઉપર શબ્દ નામ યોગી બતાવે છે. ઓકે, ઉપર શબ્દ નામ યોગી બતાવે છે, તો સાચો જવાબ ઓપ્શન એ જવાબ બનશે. ચાલો નેક્સ્ટ, સમાસ ઓળખાવાનો છે મહેશ્વર. ઓકે, મહેશ્વર મોટા ઈશ્વર. ઓકે, વિશેષણ. ચાલો, તો મહેશ્વર આ કયો સમાસ બનશે? કર્મધારય સમાસ. ચાલો, ભારતના વર્તમાન એટર્ની જનરલ કોણ છે? ઓકે, વર્તમાન પદાધિકારીઓ ખાસ અગત્યના રહેવાના છે, તો આપણે વર્તમાન પદાધિકારીના આમાં પ્રશ્ન ધરાવીને લીધા છે, કારણ કે એમાં આ પ્રશ્ન હોય જ છે. તો ભારતના વર્તમાન એટર્ની જનરલ તો એ જ છે મિત્રો R Venkataramani. Okay, R Venkataramani. Next, વર્તમાનમાં નીતિ આયોગના ઉપાધ્યક્ષ કોણ છે? ઓકે, નીતિ આયોગના અધ્યક્ષ કોણ હોય? તો હોદ્દાની રૂએ વડાપ્રધાન, એટલે કે નીતિ આયોગના અધ્યક્ષ નરેન્દ્રભાઈ મોદી છે, પણ એના ઉપાધ્યક્ષ કોણ છે? તો નીતિ આયોગના ઉપાધ્યક્ષ છે સુમન બેરી. સુમન બેરી. એવી રીતે મિત્રો નીતિ આયોગના સીઈઓ, નીતિ આયોગના સીઈઓ કોણ છે?
ઓકે, તો મિત્રો એ આવશે બીવીઆર સુબ્રમણ્યમ. નીતિ આયોગના સીઈઓ કોણ છે? બીવીઆર સુબ્રમણ્યમ. ઓકે, ચાલો, ભારતના વર્તમાન મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? ઓકે, ભારતના વર્તમાન મુખ્ય ચૂંટણી કમિશનર તો એ છે મિત્રો Gyanesh Kumar, option A. Next, ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર એટલે કે એનએસએ કોણ છે? તો એ છે અજીત ડોભાલ. નેક્સ્ટ, તાજેતરમાં ભૂષણ રામકૃષ્ણ ગવઈ ભારતની સુપ્રીમ કોર્ટના કેટલામાં મુખ્ય ન્યાયાધીશ બન્યા છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ભાઈ જે છે ભૂષણ રામકૃષ્ણ ગવઈ જે ભારતની સુપ્રીમ કોર્ટના કેટલામાં મુખ્ય ન્યાયાધીશ બન્યા છે? ઓપ્શન સી સાચો જવાબ, બાવનમાં. કેટલામાં? બાવનમાં નંબરના. બંને રીતે પ્રશ્ન પૂછાઈ શકે કે ભાઈ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ વર્તમાનમાં કોણ છે? તો જવાબ આવે ભૂષણ રામકૃષ્ણ ગવઈ. કેટલામાં? બાવનમાં. ચાલો, વર્તમાનમાં ઈસરો ના અધ્યક્ષ કોણ છે? Okay, Indian Space Research Organisation એટલે કે ઈસરોના વર્તમાન ચીફ કોણ છે? ચાલો, તો એ છે મિત્રો વી નારાયણ. કોણ છે? વી નારાયણ. ચાલો, એવી રીતે મિત્રો વાત કરીએ ડીઆરડીઓ. ડીઆરડીઓ ડીઆરડીઓના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો એ છે મિત્રો સમીર કામત. સમીર કામત. નેક્સ્ટ, ટાયરની ઊંચાઈની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે? ટાયરની ઊંચાઈની ગણતરી, તો એમાં જવાબ આવશે મિત્રો tyre outer diameter rim diameter. નીચેના પૈકી કયા ઈંધણનો ઓક્ટેન નંબર વધારે હોય છે? તો એ છે પેટ્રોલનો. પેટ્રોલ, ઓપ્શન બી સાચો જવાબ. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ, કેટેલિટિક કન્વર્ટરનો ઉપયોગ શું કરવા માટે થાય છે? કેટેલિક કન્વર્ટર, ચાલો, તો આનો મિત્રો ઉપયોગ થાય છે ઝેરિયાત વાયુઓને ઘટાડવા માટે. ઓટોમેટિક ટ્રાન્સમિશનમાં ડ્રાઈવર શું કરે છે? ઓટોમેટિક ટ્રાન્સમિશન, તો આમાં શું જવાબ આવે કે ભાઈ કોઈ ગિયર બદલવો પડતો નથી. ઓકે, ડ્રાઈવરને કોઈ ગિયર નથી બદલવો પડતો. ચાલો, ક્લચનો ઉપયોગ શું છે? ક્લચ ક્લચનો ઉપયોગ શું છે? તેનો ઉપયોગ છે કે ભાઈ એન્જિન અને ગિયર અલગ કરવા. એન્જિન અને ગિયર અલગ કરવા. ત્યારબાદ Motor Vehicle Act Motor Vehicle Act મુજબ જો લાઇસન્સ સસ્પેન્ડ થાય તો ફરી લાઇસન્સ માટે ક્યારે અરજી કરી શકાય? ફરી લાઇસન્સ માટે આપણે જે છે છ મહિના પછી અરજી કરી શકીએ છીએ. નેક્સ્ટ, ટેમ્પો ટ્રાવેલર ચાલક માટે મ્યુઝિકના અવાજ મર્યાદા કેટલા ડેસિબલથી ઓછી હોવી જોઈએ?
તો પાંસઠ ડેસિબલ. કેટલા? પાંસઠ ડેસિબલથી ઓછી હોવી જોઈએ. નેક્સ્ટ, નીચેનામાંથી કયા સંજોગોમાં ઓવરટેકિંગ કરવાની મનાઈ છે? ઓવરટેકિંગ કરવાની ક્યારે મનાઈ હોય? તો કે ભાઈ જ્યારે અન્ય ટ્રાફિક જ્યારે ભય ઊભો થાય તેવી શક્યતા હોય ત્યારે. સિમ્પલ વસ્તુ છે, ઓપ્શન એ સાચો જવાબ રહેશે. નેક્સ્ટ, કઈ રેખાનો મતલબ કોઈપણ સંજોગોમાં લેન બદલવાની કે ઓવરટેક કરવાની મનાઈ ફરમાવે છે? તો મિત્રો એ છે પીળા રંગની સળંગ રેખા. આ પીળા રંગની જે સળંગ રેખા છે એનો મતલબ થાય છે કે ભાઈ કોઈ પણ સંજોગોમાં લેન બદલવાની અથવા તો ઓવરટેકિંગ કરવાની મનાઈ છે. ઓકે મિત્રો, આવા સરસ મજાના પ્રશ્નો આપેલા છે પાંચ હજાર. આટલા પ્રશ્નો કરી કરી લો બે દિવસ છેલ્લામાં, વાંધો નહીં આવે. ઓકે, તો આના માટે તમારે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. જવાબો સાથે જ આપેલા છે, પ્રિન્ટ પણ કઢાવી શકાય છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, માર્ગ અકસ્માત પીડિતોને મદદરૂપ થવા માટે ચોક્કસ કયો શબ્દ વપરાય છે? તો આના માટેનો શબ્દ છે ગુડ સમરિટન. રોડ સેફ્ટીને ધ્યાને લઈ ગુજરાત સરકાર દ્વારા વર્ષ ખાલી જગ્યાના રોજ ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીની સ્થાપના કરવામાં આવેલ છે. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી આની સ્થાપના કરવામાં આવી હતી બે હજાર અઢારમાં. ક્યારે? બે હજાર અઢાર. નેશનલ રોડ સેફ્ટી પ્રોટોકોલ મુજબ સામાન્ય રીતે નેશનલ હાઈવે પર બ્લેક સ્પોટ એ અંદાજિત ખાલી જગ્યા લાંબો વિસ્તાર છે. તો જે બ્લેક સ્પોટ છે તે અંદાજિત પાંચસો મીટર જેટલો લાંબો વિસ્તાર છે મિત્રો. ચાલો નેક્સ્ટ, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે રોડ ડિલિનિએટરનો મુખ્ય હેતુ શું છે? ઓકે, રોડ ડિલિની ડિલિનેટર, તો આનો મિત્રો જવાબ આવશે કે ભાઈ વાહન ચાલકને ગોઠવણી અંગે માહિતગાર કરવા. ઓપ્શન ડી યોગ્ય જવાબ. ચાલો, ચોવીસ ગુણ્યા સાત નેશનલ હાઈવે હેલ્પલાઇન ખાલી જગ્યાનો છે. ઓકે, એટલે કે નેશનલ હાઈવેનો હેલ્પલાઇન નંબર કયો છે? તો જવાબ આવશે એક હજાર તેત્રીસ. Okay, national highway helpline number છે એક હજાર તેત્રીસ, ઓપ્શન સી. ચેતવણી દર્શક ચિહ્નો તે રોડ પર ખાલી જગ્યા આકારમાં હોય છે. તો જવાબ આવે લાલ રંગના ઊભા ત્રિકોણમાં. મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો અઠ્યાસીની કલમ ખાલી જગ્યામાં સ્પીડ લિમિટની જોગવાઈ કરવામાં આવી છે. સ્પીડ લિમિટની જોગવાઈ કઈ કલમમાં છે? કલમ એકસો બારમાં.
ચાલો, નીચેની નિશાની શું દર્શાવે છે? આ નિશાની આપણને આપી દીધી છે, જુઓ. તો આ નિશાની શું દર્શાવે છે મિત્રો? આ રોડ આપેલો છે, એમાં ખાડા ટેકરા આવી રીતે આપેલા છે, જુઓ. તો મિત્રો આ છે દર્શાવે છે ખાડા ટેકરાવાળો કે સ્પીડ બ્રેકર, ઓપ્શન એ સાચો જવાબ. નીચેની નિશાની શું દર્શાવે છે? તો નીચે આપણને એક નિશાની આપી દીધી છે, આ નિશાની શું દર્શાવે છે? ઓકે, તો આ નિશાની દર્શાવે છે મિત્રો, ધ્યાનથી જુઓ તો આ નિશાની દર્શાવે છે આગળ બેરિયર છે. નેક્સ્ટ, નીચેની નિશાની શું દર્શાવે છે? તો આ નિશાની આપણને આપી દીધી છે, આ નિશાની શું દર્શાવે છે? તો મિત્રો આ જે નિશાની જે છે તે દર્શાવે છે કે ભાઈ સાઈડ રોડ આગળથી બંધ છે, સાઈડ રોડ આગળથી બંધ છે. ચાલો, બસો પચાસ અને ચારસો પચાસનો ગુણોત્તર કેટલો થાય? બસો પચાસ ભાગ્યા ચારસો પચાસ ગુણોત્તર કરવો હોય તો ભાગાકાર કરી નાખવાનો. જીરો જીરો જશે, આ પાંચ એવું દે, પાયો પાયો પચીસ, પાંચ નવા પિસ્તાલીસ. ચાલો, તો આમાં મિત્રો વાત કરીએ તો બસો પચાસ ભાગ્યા ચારસો પચાસ આવી રીતે થશે મિત્રો. જીરો જીરો જશે, આ પાંચ એવું દે તો પાંચ પાયો પાયો પચીસ થાય, પાંચ નવા પિસ્તાલીસ થાય, એટલે કે પાંચ જેમ નવ જવાબ આવે. કેવો જવાબ આવે? પાંચ જેમ નવ. ઓપ્શનમાં આપેલો નથી પાંચ જેમ નવ, એટલે એક સુધારી લેશું આપણે પાંચ જેમ નવ. ઓકે, ઓપ્શન સીમાં આપણે કરી નાખીએ, હાલો પાંચ જેમ નવ. ઓકે, તો ઓપ્શન ખોટા બધા આપી દીધા છે. પાંચ જેમ નવ આનો સાચો જવાબ બનશે, કારણ કે આમ જુઓ બસો પચાસ ભાગ્યા ચારસો પચાસ કરો તમે, જીરો જીરો જશે. ઓકે, તો આ બરોબર જ છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ, જીરો પોઈન્ટ ઓકે બારસો ચોત્રીસ ગુણ્યા એક હજાર બરાબર કેટલા થાય? તો જુઓ આપણે આને બારસો ચોત્રીસ ભાગ્યા હેઠે શૂન્ય કેટલી આવશે? હેઠે દસ હજાર ગુણ્યા એક હજાર, બરોબર છે. તો આ અન્ય દસ હજાર આવશે. તો ત્રણ શૂન્ય આ ગઈ, ત્રણ શૂન્ય આ ગઈ, તો બારસો ચોત્રીસ ભાગ્યા દસ એટલે એક પોઈન્ટ આવે. ઓકે, જો એક પોઈન્ટ આવે જે છે દાખલો ગણવાની જરૂર જ નથી. આ ત્રણ પોઈન્ટ છે. ઓકે, ઝીરો પોઈન્ટ બારસો ચોત્રીસ છે તો ત્રણ પોઈન્ટ આગળ ખસી જવાનું. જો ત્રણ પોઈન્ટ આગળ ખસી આવીએ તો શું આવે? એકસો ત્રેવીસ પોઈન્ટ ચાર, આવો જવાબ બને, ઓપ્શન બી. ચાલો, ચાર વર્ષ માટે ચાર વર્ષ માટે સાત ટકા લેખે સાદું વ્યાજ અગિયારસો વીસ થયું તો મૂળ રકમ કેટલી હશે? હવે ચાર વર્ષનું સાત ટકા લેખે સાદું વ્યાજ કેટલું થાય છે? અગિયારસો વીસ રૂપિયા થાય છે. તો ચાર વર્ષ માટે સાત સાત ટકા લેખો તો સાત ચોકને અઠ્યાવીસ ટકા વ્યાજ થયું. અઠ્યા અઠ્યાવીસ ટકા બરાબર અગિયારસો ને વીસ, તો મૂળ રકમ સો ટકા, સો ટકા બરાબર કેટલા? ઓકે, ચોકડી ગુણાકાર કરો, અગિયારસો વીસ ગુણ્યા સો ભાગ્યા અઠ્યાવીસ. ઓકે, આનું સાદું રૂપ મિત્રો આપો તો જવાબ આવશે ચાર હજાર રૂપિયા.
એક વ્યક્તિ એક વ્યક્તિ પચાસ મિનિટમાં ચાર હજાર પાંચસો મીટર ચાલે છે, તેની ગતિ કેટલી હશે? ગતિ એટલે કે ઝડપ, ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, એક જ સૂત્ર છે મિત્રો આ ચેપ્ટર આખામાં. તો જવાબ શું આવે ભાઈ? પિસ્તાલીસો ભાગ્યા પચાસ. હવે આપણે આમાં શું શોધવાનું છે? મીટર પ્રતિ સેકન્ડમાં છે એટલે અહીંયા સાઠ એ ગુણવા પડશે. તો આનું સાદું રૂપ તમે મિત્રો આપો તો આ જીરો જશે, જીરો જશે, આ જીરો જશે, આ જીરો જશે. ચાલો, પાંચ એવું દે તો નવ, નવ ભાગ્યા છ, નવ ભાગ્યા છ કરો એટલે જવાબ આવે એક પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડ. છેલ્લો આજનો ક્વેશ્ચન છે કે એક સંખ્યા બીજી સંખ્યાની ચાલીસ ટકા છે, જો બીજી સંખ્યા બસો પચાસ હોય તો પ્રથમ સંખ્યા કેટલી થાય? એક સંખ્યા બીજી સંખ્યાની ચાલીસ ટકા છે. આ બીજી સંખ્યા જુઓ, આ બીજી સંખ્યા તો આપી દીધી છે કે બસો પચાસ છે, તો એક સંખ્યા આપણને ખબર નથી, પરંતુ બીજી સંખ્યાની બીજી સંખ્યા છે બસો પચાસ, એની ચાલીસ ટકા એટલે ચાલીસ ટકા, ટકા એટલે ભાગ્યા સો કરો, બરોબર. બસ સાદું રૂપ આપી દો મિત્રો. આ જીરો જશે, જીરા બે જીરા, એટલે પણ બે જીરા ઉડી ગયા, પચીસ ચોક સો, ઓપ્શન સી સાચો જવાબ. ચાલો તો મિત્રો આ હતું સંપૂર્ણ હાઈકોર્ટ ડ્રાઈવર માટેનું મોડલ પેપર. ઓકે, તો પીડીએફ અવશ્ય પરચેસ કરી લેજો. ફરીથી મળીએ નવા વીડિયો સાથે. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, અને પીડીએફ માટેનો આપણો કોન્ટેક્ટ નંબર નોંધી લેજો, ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ. ફરીથી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.